સડી સડીને હું તો થાકી ગયો હા. અહીંથી તમને વ્યૂ બતાવો મસ્ત નો. Welcome back to my new blog. ને નવો બ્લોગ ચાલુ કર્યો છે અત્યારે 1:30 વાગે અને અત્યારે હું જવાનો છે, અમારે જવાનું છે ચોટીલા. કેમ કે અમારે મેડમ છે એને માનતા માની હતી કે પાસ થઈ જાય તો ચોટીલા આજને આજ જ જાય. તો અત્યારે અમારે આગળ ખાઈ પીને નીકળવાનું છે ચોટીલા અને બીજે પણ ઘણી જગ્યાએ જવું ફરવા, ટાઈમ મળશે તો. આજ રાતની 11 વાગ્યાની બસ છે, તો એ જોઈ લઈએ પહેલાં ટાઈમનું મેનેજમેન્ટ કરીને પછી ખબર પડે કે ક્યાં જવું ને શું કરવું. પણ પહેલાં ચોટીલા જઈ આવીએ, પછી આપણે બીજે બધે જઈએ. તો હાલો તમને પણ બતાવું ચોટીલા જઈને. તમે ઘણા જોયું નહીં હોય ને ઘણા જોયું હોય તોય તમને બતાવી દઉં મારા બ્લોગમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને મળું તમને થોડી વારમાં. પહેલાં અહીંથી જઈએ, બસમાં જગ્યા મળે કે નહીં એ જોઈ, એ બધું પણ તમને બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે છે ને પહોંચી જશે ચોટીલા. વાત ન પૂછો, બસમાં એટલી બધી ટ્રાફિક હતી કે હાવ મારો તો હાવ વાટ લાગી ગયા. જો બધું બૂટ ને આમ જો આ બધું બગાડી નાખ્યું આખું. પગ માથે મૂકી મૂકીને બેઠવાની જગ્યા ન મળી ને ઊભીને આવવો પડ્યો ને હાવ ટ્રાફિક હતી બહુ. તો અત્યારે પહોંચી જાય ચોટીલા અને હવે ઉપર જાઉં છું, તમને બતાવી દઉં. ના ઉપર અહીંયા તો દેખાય ને ઓલો ડુંગરો, ત્યાં જવાનું છે ઉપર. તો હાલો હવે ડુંગરે ઉપર જઈને દર્શન કરીને ફટાફટ નીકળી જવાનું છે, કેમ કે આપણે 11 વાગ્યાની રાતની બસ છે. તો હાલો હું જલ્દી જાઉં છું ઉપર ને તમને દર્શન કરાવું. વિડીયોગ્રાફી અલાઉડ હશે ને તો જ બતાવી, બાકી ત્યાંથી હું દર્શન કરીને વહી આવું. હાલો મળું થોડી વાર. તો ગાઈસ હું ઘોડા ઉપર ફોટો પાડવા ઊભો રહ્યો છું. હવે ઘોડા ઉપર આડી ફોટો પાડીને બતાવો તમને, બ્લોગમાં લઉં છું. તો આપણે લઈ લીધી પ્રસાદી અને બધું નાળિયેરને લેવાનું હતું, આ લઈ લીધું, ફોડવાનું. તો હાલો ઉપર જઈને મળું. ભાઈ પગથિયા સડી સડીને હું તો થાકી ગયો હા. અહીંથી તમને વ્યૂ બતાવો મસ્તનું. જો સવારમાં તો અહીંયા હોય વાદળા બધું, આ વાદળામાં આવી ગયું હોય. હાલો ઉપર જઈને મળો.
દર્શન કરી લીધા માતાજીના ને આ બાજુ આવ્યો હાવજ પાસે. જો અહીંયા હાવજ, આ બાજુ મંદિર છે, આ મેલડી માતાનું મંદિર છે, અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે. તો હવે અહીંયા પગે બધે લાગી લીધા ને હવે આપણે નાળિયેર ફોડીને પછી હવે આપણે હવે નાળિયેર ફોડીને આપણે હવે નીચે જઈએ. તો નીચે જઈને મળવું હવે. હવે નીચે ઉતરીએ છે, બધું થઈ ગયું, બૂટે પહેરી લીધા ને એટલા ઉપર પગથિયા છે કે આ જો કૂતરા ચડી ગયા છે. તો બેઠો નીંદરમાં છે. તો હાલો હવે નીચે ઉતરી જઈએ ને નીચે ડાયરેક્ટ જઈને હવે બસ ગોતવી પડીએ, ટાણે બસ મળી જાય તો સારું. હા, 6:30 વાગવા આવ્યા, નહીં 6 વાગ્યા. તો હવે આપણે 11 વાગ્યાની બસ છે, પાછું જવાનું છે. તો હાલો હવે નીકળીએ ને બસમાં બેઠીને પછી મળવું. હવે અમે નીચે ઉતરીએ છીએ ને અહીંયા જો કૂતરો ક્યાં ઉતરો, આ પતરા છે, આ ઓલા નીચેની ન્યા સેટ ઉતરો તો ન્યા કૂતરા ન્યા સેટ ઉપર સેટ ચડી ગયા, માણસો થાકી ગયા કૂતરાને. હાલો તો હવે અમે નીકળીએ નીચે. અત્યારે હું આવ્યો છું જમવા ને આગળ અમારી બસ છે 11:30 કે 11 વાગ્યાની, 11 વાગ્યાની. તો આગળ અમારે જવાનું છે ને પહેલાં અત્યારે જમી લઈ, મોડું થઈ ગયું જમવા, કેમ કે ચોટીલા જતા ને તો ત્યાંથી મોડું આવવાનું. તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરી દઉં. કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ બીજા વિડીયોમાં જલ્દી, કેમ કે હવે ઘેર જાય છે તો ગામડે તો બ્લોગ ચાલુ છે. તો હાલો મળીએ બીજા વિડીયોમાં, ધ્યાન રાખજો, બાય બાય.